અખિલ રૂમમાં ખૂબ જ ઝડપથી આમ તેમ ગાંડાની જેમ આંટા મારી રહ્યો હતો. સતત ફોન ઉપર ફોન આવી રહ્યા હતા. અશ્વિની ખુરશી પર માથે હાથ રાખીને રડી રહી હતી. રડી રડીને તેની આંખો લાલ થઈ ગઈ હતી. અખિલે એકવાર અશ્વિની પર નજર નાખી લીધી. તેને પણ ગળે ડૂમો ભરાઈ આવ્યો હતો. મહામહેનતે તેને પોતાની જાતને સંભાળ્યું. ફરી તે પોતાના ફોનમાં વ્યસ્ત થઈ ગયો. ઘરની ડોરબેલ વાગતા જ બંને જણા બધું ભૂલીને દરવાજા તરફ દોડી ગયા. બંનેની ધીરજ ખૂટી ગઈ હતી. અખિલ ઝડપથી દરવાજો ખોલ્યો. અશ્વિની તો તેના મમ્મી પપ્પાને જોઈને જાણે ભાંગી જ પડી. અત્યાર સુધી અખિલે એકઠી કરેલી હિંમતનો પણ જાણે અંત આવી ગયો હતો. તે પણ ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યો. અખિલ ઓફિસ માટે તૈયાર થઈ રહ્યો હતો. અશ્વિની બધા માટે નાસ્તો તૈયાર કરી રહી હતી. તેમનો પુત્ર યશ તેના રમકડાથી રમી રહ્યો હતો. તેના દાદાજી તેની પાસે બેસીને છાપું વાંચી રહ્યા હતા. બા પૂજા ઘરમાં શ્લોક બોલી રહ્યા હતા. તેનો અવાજ આખા ઘરમાં ગુંજી રહ્યો હતો. અખિલે ઝડપથી હોલમાં આવ્યો. પપ્પા, મારે આજે ઓફિસનું કામ વધુ છે. તમે મારા વતી અનિરુદ્ધ અંકલ સાથે જઈ આવજો. ખૂબ જ અગત્યની મિટિંગ છે. તમે હશો તો મને ચિંતા નહીં રહે. પપ્પાએ હસીને કહ્યું, ઓકે બેટા, પણ આજે તું કાર લઈને જજે. ભીડવાળો વિસ્તાર છે, તો મને બાઇકમાં જવાનું ફાવશે. બા હાથમાં પ્રસાદની થાળી લઈને આવ્યા. બાપુજીને પ્રસાદ આપતા બોલ્યા, આજે મારું મન ખૂબ બેચેન છે. હું તો જવાની ના પાડું છું. અરે, એવું કાંઈ ના હોય. અને તે હસી પડ્યા. પછી બા કંઈ ન બોલ્યા, પણ સીધો હોસ્પિટલથી ફોન આવ્યો કે નીલચંદ રાયના બાઇકનું એક્સિડન્ટ થતાં તે ઘટના સ્થળે જ મૃત્યુ પામ્યા હતા. બા તો સાવ ચૂપ થઈ ગયા. તેમનું હૈયાફાટ રુદન આખા વિસ્તારના લોકોને રડાવી દીધેલા. અખિલની સામે જાણે દ્રશ્ય તાજું થઈ ગયું. કયા વિચારોમાં ખોવાઈ ગયા? અશ્વિનીએ સહેજ હાથ હલાવતા પૂછ્યું. અખિલનું મગજ ફાટી રહ્યું હતું. તેની સામે શું હતું શું નહીં તેને કંઈ ગતાગમ નહોતી પડતી. અને આજે સવારથી બા અને યશનો કોઈ પત્તો નહોતો. ક્યાં ગયા હશે બંને? કોઈ ઉપાડી તો નહીં ગયું હોય એમને? અખિલ અને અશ્વિને આખો દિવસ બધા સગાવહાલા અને જાણીતા લોકોને ફોન કરીને પૂછી લીધું હતું. અશ્વિનીના પપ્પા કમલભાઈએ પોલીસ સ્ટેશન જવાનું સૂચવ્યું.
બા અને યશ ગુમ થયા તેને હવે 10 કલાક જેવો સમય થઈ ગયો છે. જો કોઈએ પૈસા માટે કિડનેપ કર્યા હોય તો પણ હજુ સુધી ફોન આવી જવો જોઈએ. આપણે હવે વહેલી તકે પોલીસમાં જાણ કરવી જોઈએ. કમલભાઈની આ વાતમાં તેમની ધર્મપત્નીએ પણ હામી ભરી. અખિલ અને અશ્વિનીને તો સમજમાં જ નહોતું આવી રહ્યું કે પોતે શું કરે. હજુ બાપુજીને સ્વર્ગવાસ થયો તેને પણ એક મહિનો નહોતો થયો. બા પણ માનસિક રીતે સ્વસ્થ નહોતા થયા. એકલા એકલા રૂમમાં પુરાઈને રડ્યા કરતા હતા. કમલભાઈએ પોતાની ઓળખાણ લગાવીને આ વાત બહાર ન જાય એટલે તેમના મિત્ર જે પોલીસની નોકરીમાંથી રિટાયર્ડ થઈ ગયા હતા તેમને ફોન કરીને બોલાવી લીધા. કમલભાઈ અને તેમના પત્ની આ લોકોને સાંત્વના આપીને સમજાવ્યા. ત્યાં સુધીમાં રિટાયર્ડ પોલીસ ઇન્સ્પેક્ટર તલપડે આવી પહોંચ્યા હતા. તેમને આવીને અખિલ અને અશ્વિનીને સાંત્વના આપી. કમલભાઈએ બધી વાત શાંતિપૂર્વક તેમને જણાવી. તલપડે સાહેબે બધી વાત શાંતિથી સાંભળી અને નજીકની પોલીસ ચોકીમાં ફરિયાદ નોંધાવવાનું કહ્યું. અખિલ અને અશ્વિની પોલીસને જાણ કરતા ડરી રહ્યા હતા. હજુ સુધી કોઈ બ્લેકમેલ માટે કિડનેપ કર્યા હોય તેવો ફોન આવ્યો નહોતો. જો પોલીસમાં જાણ કરીને કંઈક અજુગતું થઈ જાય તો તે વિચારો કરીને બંને અવઢવમાં હતા. તલપડે સાહેબ વર્ષોના અનુભવી હતા. તેમને અખિલ અને અશ્વિનીની મનોદશા જોઈને ભલે અત્યારે પોલીસમાં જાણ ન કરીએ તે વાત માન્ય રાખી લીધી, પણ તેમની રીતે પૂછતાછ કરવાની પરવાનગી અખિલે પાસેથી લઈ લીધી. પહેલાં તો તલપડે સાહેબે અખિલ અને અશ્વિનીને શાંતિથી સઘળી વાત જણાવવાનું કહ્યું. તમે મને પહેલેથી શાંતિથી બધી વાત કરો. આટલું બોલીને તે અદબ વાળીને તેમની સામે બેસી ગયા. અખિલે ઊંડો શ્વાસ લીધો. આજે સવારે હું રાબેતા મુજબ ઓફિસે જવા નીકળ્યો. મમ્મીને ઘણા સમય પછી આજે થોડા સ્વસ્થ જોયા એટલે અમે બંને ખુશ હતા. મમ્મીએ સામેથી જ કહ્યું કે હું યશને નીચે ગાર્ડનમાં રમવા લઈ જાઉં છું. અશ્વિની ત્યાં સુધી ઘરનું કામ પતાવવા લાગી. 2 કલાક થઈ જતાં પણ મમ્મી અને યશ ઉપર ના આવ્યા તો અશ્વિની નીચે ગાર્ડનમાં જોવા ગઈ તો યશ અને મમ્મી નીચે નહોતા. તેને આસપાસ બધી જગ્યાએ નજર કરી અને પછી કલાક રાહ જોયા પછી મને ફોન કર્યો. તેને પણ અત્યારે 6 કલાક થઈ ગઈ છે. બધા સગાવાલાને પણ ફોન કરી દીધો છે. આટલું કહેતા તો જાણે અખિલની ધીરજ ખૂટી ગઈ. અત્યાર સુધી તેને રાખેલી હિંમત હારી ગઈ હતી. તલપડે સાહેબે તેને શાંત થવા દીધો.
ફરી તેમની પૂછતાછ ચાલુ કરી. તમારા મમ્મી ભણેલા છે? હા, મારા મમ્મી સ્નાતક સુધી અભ્યાસ કરેલા છે, અખિલે જવાબ આપ્યો. તલપડે સાહેબ થોડું વિચારવા લાગ્યા. ઘરમાં કોઈ ઝઘડો થયો હોય કે પછી કોઈ સાથે તમારે અણબનાવ કે દુશ્મની હોય? ના, એવું કંઈ નથી. અખિલ જાણે પ્રશ્નોથી કંટાળી ગયો હોય. એવી કોઈ જગ્યા જ્યાં તમારા મમ્મી રોજે જતા હોય? તલપડે સાહેબે વાત બદલતા પૂછ્યું. એમ તો પપ્પાના ગયા પછી મમ્મી ક્યાંય બહાર નહોતા જતા. અહીં બાજુમાં રામ મંદિર છે, ત્યાં બે વાર પૂજા કરવા ગયેલા. બંને પતિ પત્ની સાથે તલપડે સાહેબ અને પાંચેય જણા મંદિરે તપાસ કરવા ગયા. મંદિરે તપાસ કરતા માલુમ પડ્યું કે તે અહીં એક આશ્રમની સત્સંગ ટોળી આવતી હતી. તે ટોળીમાં ઘણીવાર બેસતા હતા. તલપડે સાહેબના કાન ચમકી ગયા. તેમની નોકરી દરમિયાન તેને આવો એક કેસ આવેલો, પણ તે મૂળ સુધી પહોંચી શક્યા નહોતા. તલપડે સાહેબે તે ભજન મંડળી અને આશ્રમનું સરનામું લઈ લીધું. અખિલ અને અશ્વિનીને ઘરે મૂકીને કમલભાઈ અને તલપડે સાહેબ કામે લાગી ગયા. ત્યાં સુધી અખિલ અને અશ્વિનીએ પોતાને જાણીતા હતા તેવા તમામ લોકોને ફોન કરીને પૂછી લીધું હતું. તલપડે સાહેબે એપાર્ટમેન્ટની સીસીટીવી ફૂટેજ જોઈ. બા નીચે છેલ્લે કોની સાથે વાત કરતા હતા તે લોકોની તપાસ કરી. બા અને યશના ફોટા પોલીસ સ્ટેશનમાં આપી દીધા હતા. અચાનક અખિલ નાનો હતો ત્યારે તે લોકો જ્યાં રહેતા હતા તે જૂના પાડોશીનો અખિલને ફોન આવ્યો, તમારું જૂનું ઘર છે ત્યાં અંદર કંઈક અવાજો આવી રહ્યા છે. અખિલ અને અશ્વિની તરત ત્યાં જવા નીકળી ગયા અને કમલભાઈ અને તલપડે સાહેબને જાણ કરી દીધી. જૂનવાણી ઘર હોવાથી ડોરબેલ કે એવું કંઈ નહોતું. ઘર અંદરથી બંધ કરેલું હતું. અખિલ અને તલપડે સાહેબે દરવાજો તોડી નાખ્યો. બધા દોડીને અંદર ગયા તો અશ્વિની તો આ દ્રશ્ય જોઈને બેભાન જ થઈ ગઈ. બા લાલ કલરના કપડામાં શણગાર સજી ધજીને બેઠા હતા. સામે ઘણો બધો પૂજાનો સામાન રાખેલો હતો. યશને પૂજામાં વચ્ચે સુવડાવ્યો હતો અને બા મંત્રોચ્ચાર કરી રહ્યા હતા. અખિલે ઝડપથી યશને તેડી લીધો. ડરી ડરીને યશને તાવ આવી ગયો હતો. બા બધાને જોઈને જોર જોરથી રડવા લાગ્યા. તેમનું એક જ રટણ ચાલુ હતું, આ પૂજા કરી લેવા દો, યશની બલિ ચડાવતા હમણાં તેના દાદા અમારી પાસે આવશે. અખિલ પોલીસને બોલાવવાની ના કહી. બા રડી રડીને એક જ વસ્તુનું રટણ કરી રહ્યા હતા. તેમને માનસિક રોગના ડૉક્ટર પાસે મોકલવામાં આવ્યા.
યશનો જીવ બચી ગયો તેથી બંને પતિ પત્નીને હાશકારો હતો, પણ બાના માનસિક રોગથી એટલું દુઃખ પણ હતું. બા સારા થઈ ગયા પછી પણ પસ્તાવાના લીધે ક્યારેય ઘરે ન આવ્યા અને એક દિવસ સમાચાર આવ્યા તેમને ત્યાં હોસ્પિટલમાં જ આત્મહત્યા કરી લીધી. તે દિવસે આખો દિવસ તેમને સ્વામીજીએ કહ્યું છે તેમના પતિ તેમને લેવા આવવાના છે તે રટણ ચાલુ કરી દીધું હતું. તો મિત્રો, તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો.